હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 10, નહીં સોરી, 10:45 અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. જાતો તો ઘર માટે બાથરૂમ એસેસરીઝ બધી જોવા માટે, પણ ત્યાં ફોન આવી ગયો કે ભાઈ તમારું ડ્રોન આવી ગયું છે તો આવી જાઓ. થોડા દિવસ પહેલાં આપણે આવતી એક બે દિવસ પહેલાં આપણે એક વિડીયોમાં બતાવ્યું હતું કે હોસ્પિટલનું શૂટ કરતો હતો, એમાં મુહૂર્તમાં જ બે વાર ડ્રોન ભટકાણું હતું અને ઓલમોસ્ટ એમ કહીએ કે પૂરું જ થઈ ગયું છે, છતાંય રિપેરિંગમાં દેવાનું છે. પણ લગભગ 2 વર્ષથી અમે એને યુઝ કરતા હતા. કનેક્ટિવિટી વહી ગઈ, યશ ઉડાડતો હતો, એના કંટ્રોલમાં નહોતું રહેતું એનું કહેવાનું હતું. અને ફટાક દરાનું એકવાર દિવાલમાં આવ્યું, બીજી વાર હું જોઉં છું કે યશના કંટ્રોલમાં નથી, એમ આગળ જાય છે. મેં કીધું ફટાફટ નીચે જ રાખ, નીચે જ રાખ. એક ભાઈને આવીને પાછળ જીન્સમાં ભટકાણું. એટલે સારું છે, કેમ કે એ બહુ ડેન્જર વસ્તુ છે. એની પાંખ તો છે ને પ્લાસ્ટિકની હોય, પણ ઘણીવાર શું છે કે એટલી સ્પીડમાં ફરતું હોય ને કે માણસનું ગળું કાપી નાખે. એટલે ઓમ ડેન્જર વસ્તુ છે. ભગવાનની દયાથી કાંઈ કોઈને પ્રોબ્લેમ નથી આવ્યો જાજો. અને બસ હવે એ જોશું હવે ડ્રોનનું એનું શું થાય છે. પણ અમે છેલ્લા 2 વર્ષથી યુઝ કરીએ છીએ, મેજોરિટી ઘણા બધા વિડીયોઝમાં અમે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને હાલ હમણાં એક પ્રોપર્ટીનું મારે હમણાં શૂટ છે, તો ડ્રોન વિના તો કેમ કરવું? એટલે તાત્કાલિક અત્યારનું જે લેટેસ્ટ જે ડ્રોન છે એ મંગવાયું છે. 1.25 લાખ રૂપિયા આસપાસ એની કિંમત છે. ડ્રોન લઈ આવું પછી તમને આગળ બતાવું. જો આ છે આપણું નવું ડ્રોન DJI Mini 4 Pro. એમાં અલગ અલગ વેરિયન્ટ આવે છે, 33 મિનિટ અને 45 મિનિટવાળી બેટરી બેકઅપ સાથે અલગ અલગ પ્રાઇસમાં. આ જૂનું આવતું એ રીતના જ છે, આખું બેગ વાળું. આ વસ્તુ ખાસ જોવાનો ઇન્ટરેસ્ટ હતો, કેમ કે અમે જે પહેલાં વાપરતા એ તો ફોનથી વાપરતા કનેક્ટ કરીને, અને આની અંદર સ્ક્રીન એ આવે છે હવે. વાહ.
એ અમન હું લખું,
થોડુંક બલ્કી લાગે ઓલા પેલા કરતા. ચાલો, એક આમાં બેટરી આમાં જ લાગે છે, બે આમાં છે.
શક્તિમાં રેગ્યુલર બસ જતી ને જામનગર જતી ને
નડવું ન જોઈએ હો.
ચાલે પેલા અમે રાખતા હતા.
નડે નહીં. તો આપણે જોઈ. ઓકે, આ જ બેટરી આમ ડાયરેક્ટ લાગી જાય. એમાં ખાનું આવતું એટલે હું એમમાં હતો. ચાલ, કાઢી જ લઈએ હવે.
હા, સાડા
ગમે એક તો અંદર જ રાખવી પડશે ને બાપુ. ખુલ્લું રહેશે.
અત્યારે બધા એનો ટ્રેન 300 છે, પછી એમાં જેવી જેની સગવડ.
કેવો રહ્યો પ્રોગ્રામ?
High class.
જામ્યું?
બહુ સરસ શાક થયું છે.
વાહ. રિયા, બીજા કોઈ કાંઈ બોલ્યા નથી મમ્મી સિવાય?
હવે દીદીને પૂછી લ્યો.
કોઈ કીધું નહીં કાંઈ બીજું?
બાપુજી તો બીજું શાક ખાધું ને.
આ બનાવ્યું છે આલુ. કયું આલુ?
આખી બટેટી.
આખી બટેટી, લસણિયા બટેટા કહેવાય એને, આખી બટેટી.
લસણિયા બટેટા.
એ નાખી બીજી હો. અરે, લાલ મરચું નાખ, લસણ ફૂલ હું કામ નાખો છો?
અમને ના સમજે, તમે શાંતિથી બેસો.
લ્યો, અમને જો સમજાય નહીં. હવે લગ્ન પછી અમને કાંઈ સમજાતું નથી. બહાર ભલે અમે ગામ આખા સમજાવી, પણ ઘરે ન સમજાવી. અમને કોક સમજાવી દે, તમને શું સમજાય? હે?
દીદી, મીઠું બહાર છે.
એ કે તમને નહીં સમજાય બા. એ કે તમને નહીં સમજાય ગયા, તમે બહાર વયા જાઓ.
અહીંયા છે.
મારું શાક અહીંયા મૂકી દેજે એટલે આ લઈ જાય.
ડ્રોન લઈ આવીને આમથી આમ આમથી આમ બધી વસ્તુઓ લેવા જતો હતો. એક્ટિવામાં ઓઇલ ચેન્જ કરાવ્યું, પછી બાથરૂમ એસેસરીઝ અમુક લીધી, એક હેન્ડલ પકડવાનું એક સેફ્ટી ડોરમાં મરાવવાનું મને જરૂર લાગી હતી, એ પાછું લઈ આવ્યો, એ વાં બધું દીધું. અને હવે ફાઇનલી ઘરે આવી ગયો છું. મસ્ત રસોઈ બનાવી છે મેડમે. અમારા ભાભીની રેસીપી છે, જે ફોન ઉપર કંઈક ડિસ્કસ કરીને રિયા બનાવ્યું છે સરસ મજાનું. એ હવે ટેસ્ટ કરશું એટલે હવે તમને કહીએ. બાના રિવ્યુ તો બહુ સારા એવા છે.
એને ખબર હતી એટલે એમ મૂક્યું. એવું ઉડું ઉડું ઉડું.
શું છે?
અને મને તેમ કે આમ કહ્યું તો વિલાડી કે વાંધો કે હું અહીં આવી ગયું ગરોળી, હું કહ્યું.
તને જીવનમાં બધી વસ્તુથી બીક જ લાગે છે. અમને તારા જ બીક લાગે છે એ કોઈ દી વિચાર્યું?
ઓહો હો, તમે જાણે બહુ ડરો.
જરાય ડરતા નથી.
આ ઉંદેડી કરતા મોંઘું છે, એટલે રોકવી જ પડે ને. તું આમાં હળી કાઢતી કાઢતી આવતી હોય, આમ કરતી કરતી.
કેમેરો આ બાજુનો છે, એ બાજુ નથી. તમે શું કામ બોલો છો તો?
એટલે આમાં એક્શન થઈ જાય ને આમાં.
જવું હોય તો.
આવી તૈયારી ચાલે છે બહારગામ જવાની, અપડેટ થાય છે.
ખબર છે, ખબર છે, મને ખબર છે.
કોઈક વિચારતું હોય છે કે બહાર ઊભા ઊભા કા કરે. વાઈફાઈ કનેક્ટ કરી છે, નીચે કનેક્ટ, નીચે છે રાઉટર, એટલે પડી કે એક આટલા બીવે છે કે નીચેથી આટલે અગાસી ઊભા છે કે ઉડવાનું ઊંડે.
હા, જલ્દી પતે ને કામ.
એક કામ કરીએ આપણે, ઓલું જૂનું ખોલીને બતાવી.
જૂનું બતાવે.
તો કપડાને પેકિંગ નથી કરવાની એટલે હું ઉપર આવી છું.
થઈ જશે બાપા. હવે અમારે બારગામ જવાનું છે ને, એમની ચિંતા આમને જાજી હોય.
હા, તો કપડાં પેક કરવા પડશે ને એટલે.
જો એ મચ્છર માર્યું ગયું બિચારું. આ જો, એક મિનિટ હો, ફોકસ. આ એક તો 15 પ્રોમાં બટકાઈ ગયા છે. જો દેખાય છે સબૂતી?
કેમેરામાં વધારે દેખાય.
હાલત ખરાબ છે.
એટલી બધી વાર લાગે કનેક્ટ કરવા?
જો આ એક પાંખ તો તૂટી ગઈ, જો નીચે ગઈ, આ તૂટી ગઈ. ને કેમેરો એ છે ને અહીંથી ક્રેક થઈ ગયો, જો દેખાણો? માથે ઓલું લગાવેલું છે અમે ટફન અત્યારે પ્રોટેક્ટર.
ગાડીની ચાવી ઉપર લેતા આવ્યા.
ખીચામાં હતી. જો તમે લગ્ન પછી કેટલા જવાબ દેવાના હોય.
હા, તો એમ કહેવાય કે રહી ગઈ તો હું મૂકી આવીશ નીચે હવે.
સવારે અમારે લઈને જ જવાનું છે.
બપોરે.
સવારે ટૂંકમાં મારે જવું હોય તો ગાડી લઈને નહીં જવાનું, બપોરે જ નીકળવાનું હવે.
ના, બપોરે નીકળવાનું.
ઓકે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.